ક્વેશ્ચન નંબર 1, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી શનિ કે ઓપ્શન ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન ડી બુધ. ક્વેશ્ચન નંબર 2, ભારત ક્યાં દેશમાંથી ચિત્તા લાવ્યું છે? Option A Namibia, option B Brazil, option C Kenya કે ઓપ્શન ડી આફ્રિકા. સાચો જવાબ છે option A Namibia. Question number 3, Baba Saheb Ambedkar આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? Option A Hyderabad, option B Delhi, option C Amritsar કે ઓપ્શન ડી નાગપુર. સાચો જવાબ છે option D Nagpur. Question number 4, ઉત્તર પ્રદેશનું પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? Option A Raslila, option B Bharatanatyam, option C garba કે ઓપ્શન ડી ઘુમ્મર. સાચો જવાબ છે ઓપ્શન એ રાસલીલા. ક્વેશ્ચન નંબર 5, દુનિયાનો સૌથી કઠોર પદાર્થ કયો છે? ઓપ્શન એ લોખંડ, ઓપ્શન બી હીરો, ઓપ્શન સી ગ્રેફાઇટ કે ઓપ્શન ડી પિત્તળ. સાચો જવાબ છે ઓપ્શન બી હીરો. ક્વેશ્ચન નંબર 6, ભારતમાં જનસંખ્યાની ગણતરી કેટલા વર્ષ પછી થાય છે? ઓપ્શન એ 5 વર્ષ, ઓપ્શન બી 10 વર્ષ, ઓપ્શન સી 12 વર્ષ કે ઓપ્શન ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 10 વર્ષ. ક્વેશ્ચન નંબર 7, બાંગ્લાદેશની મુદ્રા કઈ છે? ઓપ્શન એ રૂપિયા, ઓપ્શન બી ટકા, ઓપ્શન સી રૂબલ કે ઓપ્શન ડી ડોલર. સાચો જવાબ છે ઓપ્શન બી ટકા. ક્વેશ્ચન નંબર 8, હવા મહેલ ક્યાં શહેરમાં આવેલો છે? ઓપ્શન એ સુરતમાં, ઓપ્શન બી ઇન્દોરમાં, ઓપ્શન સી જયપુરમાં કે ઓપ્શન ડી મુંબઈમાં. સાચો જવાબ છે ઓપ્શન સી જયપુરમાં. ક્વેશ્ચન નંબર 9, સૂર્ય સૌથી પહેલા ક્યાં દેશમાં ઉગે છે? Option A America, option B Bharat, option C Japan કે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે option D New Zealand. Question number 10, કેસરનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? ઓપ્શન એ તમિલનાડુ, ઓપ્શન બી અસમ, ઓપ્શન સી જમ્મુ કાશ્મીર કે ઓપ્શન ડી કેરળ. સાચો જવાબ છે ઓપ્શન સી જમ્મુ કાશ્મીર.
ક્વેશ્ચન નંબર 11, દૂધમાં સૌથી વધારે કયું વિટામિન હોય છે? Option A protein, option B vitamin C, option C vitamin D કે ઓપ્શન ડી કેલ્શિયમ. સાચો જવાબ છે option D calcium. Question number 12, કયા દેશમાં કાળા રંગના હંસ જોવા મળે છે? Option A Australia, option B Japan, option C Namibia કે ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે option A Australia. Question number 13, ભારતમાં સૌથી વધારે પડતર જમીન કયા રાજ્યમાં છે? Option A Rajasthan, option B Gujarat, option C Bihar કે ઓપ્શન ડી પંજાબ. સાચો જવાબ છે option A Rajasthan. Question number 14, કોરોના વેક્સિનની શોધ સૌથી પહેલા કયા દેશમાં થઈ હતી? Option A Russia, option B America, option C Japan કે ઓપ્શન ડી ચાઇના. સાચો જવાબ છે option A Russia. Question number 15, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ઓપ્શન એ ઈસવીસન 1157માં, ઓપ્શન બી ઈસવીસન 1550માં, ઓપ્શન સી ઈસવીસન 1230માં કે ઓપ્શન ડી ઈસવીસન 1757માં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઈસવીસન 1757માં. ક્વેશ્ચન નંબર 16, કોમ્પ્યુટરની ભાષામાં WWW નો અર્થ શું થાય છે? Option A wrong wide web, option B world water web, option C world wide web કે option D world wood web. સાચો જવાબ છે option C world wide web. Question number 17, મનુષ્યના કયા અંગમાં હાડકું નથી હોતું? ઓપ્શન એ નાક, ઓપ્શન બી જીભ, ઓપ્શન સી કાન કે ઓપ્શન ડી આંગળી. સાચો જવાબ છે ઓપ્શન બી જીભ. ક્વેશ્ચન નંબર 18, ભારતના કયા રાજ્યમાં ટ્રેન નથી ચાલતી? Option A Meghalaya, option B Goa, option C Assam કે ઓપ્શન ડી કેરળ. સાચો જવાબ છે option A Meghalaya. Question number 19, હાલમાં સૌથી શક્તિશાળી દેશ કયો છે? Option A Russia, option B ચીન, ઓપ્શન સી અમેરિકા કે ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા.
ક્વેશ્ચન નંબર 20. ભારતની જનતા કોની ચૂંટણીમાં મતદાન નથી કરી શકતી? ઓપ્શન એ પ્રધાનમંત્રી, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી રાષ્ટ્રપતિ કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં? આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.